આવ્યા છે નદીએ. જો આ ભૂરાભાઈ છે. હું ભૂરાભાઈ, શું કરો છો?
હા, જો ભેહું સર્યું છે.
હા.
પાણીમાં બેઠી, જો આ તડકો લાગ્યો તો પાણીમાં બેસી ગઈ બધા.
મારા ભૂરાભાઈ બે મિત્ર.
એ નદીના કાંઠે મજા આવ્યા કરે બધા ભાઈ.
જોઈ લ્યો, મસ્ત નજારો છે નદીનો પણ. હું તમને બતાડું નદીનો. આ શેત્રુંજી નદી છે આપણે.
અને બધા ભાઈ, આ એક જ નદી એવી છે ઉગમણી હાલી.
જોઈ લ્યો, આ ભેહું નાય છે. ભેહું ને મજા આવી ગઈ છે.
જો માછલી હોય તો આવો. અહીંયા મજા જ આવ્યા કરે બધા. એ પાણી ન હોય તે આ નહીં નાખી, તડકો લાગે તો આ પાણી નહીં નાખી. હવે કેવું નહીં છે, ભેહું કેમ નહીં છે, આમ જોવો, એને મજા જ આવ્યા કરે પાણીમાં.
હું નવરો હતો, હું ને ભૂરાભાઈ બે અહીંયા આવી ગયા નદીએ. હવે કીધું હાલો ઢોર સારું ને બે વાત થાય. જય માતાજી દોસ્ત, જય માતાજી દોસ્ત. એ આવ્યા છે નદી હવે તો.
આવી ગયા જો હું ને બધા ભાઈ. કેમ ભજાભાઈ, મજા આવે ને અહીંયા?
અહીંયા શેત્રુંજી નો નજારો જ કાંઈક અલગ છે ભાઈ.
નદીનો કાંઠો ભલા મને ઓર મજા આવે અહીંયા. એ નવા પડી જવાનું, એમ કે ગરમી થવા મળી તે નવા પડી જવાનું. અને બધા ભાઈ અહીંયા હાવજનો બહુ ત્રાસ હો, અહીંયા હાવજનો અહીંયા બહુ ત્રાસ.
હા, જોઈ લ્યો તમે, આ જંગલમાં અહીંયા રાતે હાવજ આવી જાય છે. રાતે અહીંયાનો.
રાતે તો અહીંયા ભરોસો કરવાનો જ નહીં, અહીંયા જનાવર હાલતા આવી જાય. રાત પડે એટલે હોય જ અહીંયા.
આ ઢોર હાંજ પડે એ પેલા તો દિયાતમાં પેલા ઘરે ઘરે લઈને વીવ જવું પડે.
હા હો.
આ જંગલ જ છે જો.
આ રોડ સામું જંગલ જ છે સામું રહ્યું.
બધું દેખાય તમને, જોઈ લ્યો. ચારે ફરતે તમને જંગલ જેવું જ દેખાય.
અને સામે માતાજીનું મંદિર છે બધા ભાઈ, ખોડિયારમાંનું.
ખોડિયાર માતાજીનું મંદિર છે.
નદીને કાંઠે જ બેઠા. આપણે 2015માં પાણી આવ્યું હતું તે ખોડિયારમાંનું કોઈ વસ્તુ અહીંયા ગયું નથી.
હા.
ખોડિયારમાં હાજરો હાજર છે બધા. હા, મંદિર થોડુંક જ દેખાતું, તેનો મુંગટ જ દેખાતો હતો, તો એક વસ્તુ નથી ગયું એ માતાજીનું. બોલો.
હા.
પછી ક્યાં વાત રહી? એ ભાઈ અહીંયા નદીના કાંઠે તો ખોડિયારમાં બેઠા છે. હું ત્યાં જ બેઠો હોય, ઢોર સરતો સરતો હું ત્યાં જ બેઠો, મજા આવે ખોડિયારમાં. એ મજા આવ્યા કરે. અહીંયા કાંઠા સાંયે બેઠો હોય માતાજીના મંદિર પાસે, દર્શન બર્શન કરું પછી બેઠો હોય.
ભેહું ભૂરાભાઈ આમ વહી ન જાય જંગલ બાજુ?
નો જાય, જાય જ નહીં બધા ભાઈ. જો જાય છે અહીંયા આઈને જ રહે, એને ખબર ત્યાં ન જવાય. હવે એને વાસ આવી જાય ને એટલે ન જાય, એને જનાવરની વાસ આવે. વાઘડી તો ઘડીક બે આમ ઉપડી જાય, હવે સરવા.
તમને તો વાડીએ મજા આવતી છે ને?
અરે એમાં કઈ ઘટે જ નહીં, ઓર મજા આવે પેલા વાડી.
વાડીનો નજારો તો અલગ જ હોય કા.
અરે એમાં કઈ ઘટે નહીં. વાડી આપણે અહીંયા બાજુમાં જ છે.
દેખાય છે ઓલી બાજુ.
આનંદ જવા કરી.
હવે ભેહું નીકળી ગઈ છે બારી.
હા.
ઘડીક સરશે એવું લાગે.
હાલ હાલ સરવા મેળ. હાલો સરવા મેળો. મસ્ત કાંઠે છે.
ભેહું વાઘી વહી ગઈ છે એટલે હવે ભૂરાભાઈ તગડવા જાય છે કે આ બાજુ વી આવે પછી, નકર પછી ક્યાં વહી જાય નાવા કઈ નક્કી ન હોય આમ ઊંડામાં. આપણે આમાં આગળ હાલ્યા જઈએ કાંઠા બાજુ. જોઈ લ્યો શેત્રુંજી નદી આમથી આ બધી આમ સુધી આવેલી છે.
અને લંબાઈ બહુ મોટી છે નદીની. પહોળાઈ એવડી બધી રીતે સરખી.
હવે સરવા મળીશ પાછી ભેહું નાઈન બારી આવી.
અને બધા ભાઈ આપણે ફરવા જવું હોય ને તો અહીંયા ફાર્મ છે. આ બાજુમાં આ ઝાડવા દેખાય ને મોટા, ત્યાં ફાર્મ છે, બહુ મજા આવે તમને.
હા,
બહુ મસ્ત છે અહીંયા બધા ભાઈ.
તમે કાયમ ભેંસ સારવા આવતા છો ને?
હા હો, કાયમ ડેલી કાયમી આવવાનું છે એવું સારવાર.
એ ભૂરાભાઈ, તમે જ્યારે ખાવા કેટલા વાગ્યે જાઓ?
12-1 વાગે જવી, 12:30-1 વાગે.
બહુ મોડું તો તમારે ભેહું ધરાય નહીં ત્યાં લગન કઈ જાવ.
તો હા, ત્યાં સુધી અહીંયા જ રહેવાનું.
હા, તમે નજારો જોઈ લ્યો, નજારો એક નંબર છે.
હવે સર્વ
અહીંયા આવો તો એમને મન હળવું થઈ જાય તમારું,
તમારો મગજ બધા ફ્રેશ થઈ જાય આમ.
ફ્રેશ થઈ જાય.
અહીંયા તમે વી આવો ને એટલે હાવ ફ્રેશ મગજ થઈ જાય. એ નદી છે, ના હોય તે આમાં પડી જાવ.
હા, નાવાનું બધી રીતના અહીંયા સારું. ગરમી થાય એટલે નાવા જવાનું.
ને તરતા આવડતું એને જ નાવા પડાય બધા.
હા, પાછું આમાં
આ પાછી ઊંડી નદી છે, આ નદીનો ભરોસો કરાય નહીં. માથા ખોકાવા મળી. ઊભી રે.
તમે જ્યારે
સરવા મીડ. ગોલી છો બનાવે,
જોવા સામું જોવે છે. આપણે પાસે જઈ ન યાર
ગોલી છે બહુ.
તો મારી લે, આપણે એકલા હોય તો.
હાલ હાલ સરવા મીડ, માથા ઉષા નથી કરવા.
બે ભેહું છે એમ ને તમારી પાસે?
બે હજાર બે જુઓ.
ને ઓલી નાની છે એ પાડી છે?
હા, એ નાની પાડી છે.
તો વાંધો નહીં. કાંઠો તમને બતાવું, હાલો નદીનો.
બરાબર. ગામડે કરતા આપણે નદીમાં બહુ મજા આવે.
ઘર કરતા જો અહીંયા નદીએ તમને મજા આવે.
અહીંયા તમારે ટાઈમે કંઈક આવ્યો.
અમે બે ભાઈ પછી અહીંયા બી આવ્યા.
બધા ભાઈ મેં ફોન કર્યો, મેં કે આવો તમે નદીમાં, મજા આવી છે તમને.
તમે ક્યાં ગામથી વીડિયો જોવો છો મિત્રો, કોમેન્ટ કરજો. એમ પણ નાવાની મજા આવે એવું પાણી ભર્યું છે કે નહીં?
અહીંયા બાજુમાં આંબા છે, સામી વાડીએ જાઓ.
હા, જોઈ લ્યો તમે.
મજા જ આવે યાર.
એનું લોકેશન જ એક નંબર છે તમારે.